ગુજરાતની અંદર હાલ હિટવેવનો માહોલ ચાલી રહ્યો છે. લોકો તાપથી કંટાળ્યા છે, લોકો તાપથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. એવામાં હાલ paresh goswamiની એક આગાહી સામે આવી છે. શું છે સમગ્ર આગાહી, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર હાલ હિટવેવનો દોર શરૂ છે, તેવામાં લોકો બપોરના સમયે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ગુજરાતની અંદર સરેરાશ તાપમાન 42થી 44 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. તેવામાં હવામાન નિષ્ણાંત paresh goswamiએ એક આગાહી કરી છે. શું છે આગાહી, જોવો આ વિડીયોમાં.
રાજ્યની અંદર અત્યારે હીટવેવનો માહોલ ચાલી રહ્યો છે, જેની અંદર રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 41થી લઈને 43 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે અને અમુક વિસ્તારોની અંદર 43 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન નોંધાઈ રહ્યું છે. જોવા જઈએ તો સામાન્ય કરતાં 2 ડિગ્રી તાપમાન અત્યારે આ મે મહિનાના બીજા અઠવાડિયાની જે આજે શરૂઆત થઈ છે એની અંદર પણ સામાન્ય કરતાં 2 ડિગ્રી તાપમાન ઊંચું નોંધાઈ રહ્યું છે અને હજુ આખું અઠવાડિયું છે એ તાપમાન છે એ સામાન્ય કરતાં 2 ડિગ્રી ઉપર રહેશે. ખાસ કરીને જે આ નોર્મલ કરતાં ઊંચું તાપમાન ચાલી રહ્યું છે, જેને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વંટોળિયા જોવા મળશે, ધૂળભરી આંધીઓ જોવા મળશે અને આ વધારે પડતા ગરમી છે જેને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પણ નોંધાઈ શકે છે. કેમ કે વધુ પડતા ગરમીને કારણે local સિસ્ટમ બંધાશે, local સિસ્ટમ છે એ થંડરસ્ટોર્મમાં પરિવર્તિત થશે, જેને કારણે જોવા જઈએ તો ગઈકાલે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા નોંધાયા હતા અને હજુ આવનારા દિવસની અંદર એટલે કે 14 મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને અત્યારે તાપમાન છે જે રીતે ક્રમશઃ 41થી 43 ડિગ્રીમાં ચાલી રહ્યું છે, આ તાપમાનની અંદર 11 તારીખ સુધી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. 11 તારીખથી જે રાહત મળશે એ પણ એકદમ સામાન્ય રાહત હશે, એટલે કહી શકાય કે 1 ડિગ્રીથી લઈ અને 1.6 ડિગ્રી સુધીની રાહત છે એ 11 તારીખથી મળી શકે છે અને 14 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર local સિસ્ટમ બંધાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને ખાસ કરીને હવે ધીમે ધીમે આપણે નૈઋત્યનું ચોમાસું છે એ નજીક આવી રહ્યું છે, જેની અંદર જોવા જાય તો અત્યારે જે દક્ષિણ ભારતથી નજીકના જે આપણા ટાપુઓ છે, એટલે કે આંદોમાન ટાપુ, નિકોબાર ટાપુ છે, શ્રીલંકા છે અને હિન્દ મહાસાગરના જે ભાગો છે, તમામ ભાગોનું જે તાપમાન છે એ નૈઋત્યના ચોમાસા માટે ફેવરેબલ બની રહ્યું છે. એટલે હવે ધીમે ધીમે ચોમાસું છે એ પણ લગભગ 12થી 13 દિવસની અંદર ભારત નજીકના જે ટાપુઓ છે એ ટાપુઓ ઉપર 12થી 13 દિવસની અંદર ચોમાસાની એન્ટ્રી થાય તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. કેમ કે દક્ષિણનું હવામાન છે એ તમામ દ્રષ્ટિએ જોવા જઈએ તો ચોમાસા માટે અત્યારે ફેવરેબલ બની ગયું છે. એટલે દક્ષિણની અંદર ચોમાસું સક્રિય થઈ રહ્યું છે અને ગુજરાતની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. હાલ એટલું જ. હવામાન નિષ્ણાત paresh goswami, junagdh.
તો આ હતા હવામાન નિષ્ણાંત paresh goswami કે જેઓએ હવામાનને લઈને મોટી આગાહી કરી છે. હાલ લોકો આ તાપના પ્રકોપથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. તેવામાં ઉલ્લેખનીય છે, મતદાનના દિવસે જે બપોર પછીનું મતદાન ઘટ્યું હતું તેનું પણ એક કારણ તડકાને મનાઈ રહ્યું છે. આ તડકામાં લોકો બપોરે બહાર જવાનું ટાળી રહ્યા છે. લોકો આ તાપના પ્રકોપથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. લોકો તાપથી કંટાળ્યા છે. તેવામાં paresh goswami દ્વારા પ્રી મોન્સૂનની આગાહી કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે પ્રી મોન્સૂનની મોસમ શરૂ થતાં તાપનો પ્રકોપ ઓછો થાય છે કે કેમ. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો navajivan ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.